પારડી હાઈવે પર રેલિંગ કારની આરપાર, બે યુવાનોનો ચમત્કારિક બચાવ. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હોટલ ગજીબો સામે બુધવારે બપોરે ભયાનક અકસ્માત સર્જાયો હતો, જેમાં વાપીથી રાજકોટ જતી આઈટેન કાર નંબર જીજે ત્રેવીસ સીડી ચોરાણું તોતેર અચાનક બેકાબુ બની હાઈવેની મધ્યમાં આવેલી લોખંડની રેલિંગ સાથે અથડાઈ હતી. રેલિંગ કારના બોનેટમાંથી ઘૂસી સીધા ડ્રાઈવર સીટની બાજુથી પસાર થઈ બારી બહાર નીકળી ગઈ હતી. તેમ છતાં કારમાં સવાર બે યુવાનોનો ચમત્કારિક બચાવ થયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, રાજકોટના તપન ચિમનભાઈ સિનોજિયા અને લક્ષ્મણ રાજપૂત વાપીથી રાજકોટ જઈ રહ્યા હતા. તે દરમિયાન પારડી હાઈવે પર પૂરપાટ ઝડપે હંકારી જતા કાર ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને કાર ધડાકાભેર હાઈવેની મધ્યમાં આવેલી રેલિંગ સાથે અથડાઈ હતી. અકસ્માતનો ભયંકર અવાજ સાંભળીને આસપાસના લોકો તુરંત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને યુવાનોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સદનસીબે ગમખ્વાર અકસ્માત છતાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ ભયાનક અકસ્માતના દ્રશ્યો જોઈ વાહન ચાલકો પણ આશ્ચર્યચકિત બની ગયા હતા.
હું રાજ યાદવ. હું અને મારા અંકલ અને મારા કારીગરો અહીંયા હોટલ, મારી આ હોટલ છે હાઈવે પર વલ્લભાશ્રમની સામે ગ્રેટ ગ્રાન્ડ ગઝેબો, અહીંયા અમે લોકો બેઠા હતા, વાતચીત ચર્ચા કર્યા કરતા હતા. એટલામાં જોરમાં અવાજ આવ્યો હાઈવે પરથી કે કંઈ થયું એમ કરીને એક્સિડન્ટ જોયું જોયું તો એક ગ્રેન્ડ આઈટેન હતી રાજકોટ પાર્સિંગની, રાજકોટ જતા હતા, તો એ બહુ ખરાબ રીતે બંધ હાઈવેની વચ્ચેની રેલિંગમાં અટવાઈ ગયા હતા ને અંદર આખી રેલિંગ અંદરથી છ ઇંચ બચીને ડ્રાઈવરને પાસ થઈને અંદર સુધી ઘૂસી ગઈ હતી. અમે અહીંયાથી દોડ્યા, ત્યાંથી અમને કાઢ્યા અને બધા હાઈવે પર બધા મદદ માટે આવી ગયા હતા. અમે મદદ કરીને એમને બહાર કાઢ્યા અને બહુ નસીબદાર હશે ડ્રાઈવર કે એમને કંઈ વધારે લાગ્યું નથી, નાની અમથી ખરોચ આવી છે ને આપણી હોટલની એક્ઝેક્ટ સામે જ થયું છે આ વસ્તુ. વીરનંદનની આપણી હોટલ છે એની એક્ઝેક્ટ સામે જ થયું છે. આમાં બે જણ બે લોકો સવાર હતા, ડ્રાઈવર અને એક એમના મિત્ર હતા કંડક્ટર. એ લોકો કંઈ સામાન લઈને રાજકોટ તરફ જઈ રહ્યા હતા.